મિત્રો, આજની વાર્તા કોઈ પણ પરિસ્થિતિમાં કુદરતનો આભાર માનો. મિત્રો, આપણને ખબર છે કે કોઈ પણ પરિસ્થિતિ આ દુનિયામાં એવો કોઈ પણ માણસ નહીં હોય કે જેને ક્યારેય તકલીફ ન પડી હોય. એવો કોઈ માણસ નહીં હોય કે જ્યારે એને કોઈ નિર્ણય લેવામાં મુશ્કેલી પડી હોય. એવો માણસ કોઈ નહીં હોય કે ક્યારેક એની પરિસ્થિતિ એવી હશે કે એ પરિસ્થિતિમાંથી કેમ બહાર નીકળવું એનો કોઈ રસ્તો સૂઝતો ન હોય. પણ વાર્તા એમ કહે છે કે એવે વખતે પણ કુદરતનો આભાર માનવો. અને એની પાછળનો ખ્યાલ એ છે કે દરેક માણસે માત્ર ઊંચું જોવું એને બદલે ક્યારેક નીચું પણ જોતા શીખો. આપણી જે તકલીફ છે એ તકલીફ કરતાં પણ બીજી તકલીફ જેની છે એને જોવાનો પ્રયત્ન કરો તો આપણને આપણી તકલીફ ઓછી દેખાશે અને કુદરતનો આપણે આભાર માનશું. કોઈ એક શહેરમાં એક યુવાન એક સારી કંપનીમાં નોકરી કરતો હતો. બહુ મધ્યમ કક્ષાની પોસ્ટ હતી. સતત રીતે એના બોસ વારંવાર એના ઉપર ટકટક કરે, તું આમ કરતો નથી, તને આ આવડતું નથી, આમાં ધ્યાન પડતું નથી, અને હારોહાર માથે કામનો બોજો પણ વધારે. આપણને ખબર છે કે જેમ જેમ માણસ નાનો એમ કામનો બોજો વધતો જાય, જેમ માણસ મોટો થતો જાય એમ કામનો બોજો હોય તો ખરો, પણ પહેલાંના પ્રમાણમાં કામનો બોજો એને ઓછો હોય, પ્લાનિંગ જ વધારે હોય. એ જે યુવાન હતો એના મનમાં બહુ બોજો, બધા એને કામ આપે, કામ આપ્યા પછી પણ પાછા ટકટક તો ચાલુ જ, એટલે એનો માનસ છે માનસિક રીતે એ દુઃખી થાય. એને એમ થાય કે આ કયા પ્રકારની નોકરી, એકદમ માનસ ઘરે આવે તો એકદમ માથું દુખવા માંડે, ઘરે આવીને પછી બધાને માનો કે બધા ઉપર ગુસ્સે થાય, એને કોઈ ઘરમાં મજા ન આવે, જમવાનું કોઈ બોલાવે તો જમવામાં મજા ન આવે. એટલે કે ખરેખર જે ઓફિસની આખી પરિસ્થિતિ પોતાના મન ઉપર લઈ અને ઘરે આવે. હવે આવી જ પરિસ્થિતિ બરોબર એક વખત એ ઘરે આવે છે, ત્યાં એનો એક 8-10 વર્ષનો એક દીકરો એની પાસે આવે છે કે પપ્પા, મને મારું હોમવર્ક કરાવી દો ને. ત્યારે તરત જ એના પપ્પા એકદમ ગુસ્સે થાય છે, કારણ કે બહારથી ઘરે બધું ઓફિસેથી આવ્યા હતા અને હજી બેઠા જ હતા. ત્યારે એમ કીધું કે તું કેવી વાત કરે છે, તારું હોમવર્ક કરવાની જવાબદારી મારી થોડી છે, તારું હોમવર્ક મારે થોડું કરી દેવાનું હોય, હું એને માટે થોડો બેઠો છું, તને ખબર છે ઓફિસમાં કેટલું કામ હોય. એટલે કે એને ખીજાણા ગુસ્સે થયા, એટલે છોકરો એકદમ રડતો રડતો પોતાના રૂમમાં ચાલ્યો જાય છે.
અને રૂમમાં ચાલ્યો જાય. અને ત્યારે પછી લગભગ 1-1.5 કલાકે આ જે યુવાન હતો એનો ગુસ્સો ઓછો થાય છે. ત્યારે એને એમ થાય છે કે મારે દીકરાને આ રીતે મારે વર્તન ન કરવું જોઈએ, મારે એની સાથે ગુસ્સો ન કરવો જોઈએ, હજી તો એ નાનો છે, બિચારો કોની પાસે હોમવર્ક કરાવવા જાય. એ એના દીકરાના રૂમમાં જાય છે તો દીકરો સૂઈ ગયો હોય છે અને આંખમાંથી પાણીના રેલા નીકળ્યા હોય એ રીતે સૂઈ ગયો હોય છે. અને એના મનમાં એમ થાય છે કે મેં દીકરાને આજે દુભવ્યો, એના મનમાં મેં નબળી વાતો કરી. પછી એમ જોવે છે તો એની બાજુમાં એક નોટ પડી હતી. નોટ એટલે એક ટેક્સ્ટબુક જેવી, કોઈ ગાઈડ જેવી. એ બુકની અંદર કેટલીક માહિતીઓ લખી હતી અને એ ખુલ્લી પડી હતી. અને એ ખુલ્લી પડી હતી એટલે એને લઈ અને જરા વાંચ્યું તો એને ખ્યાલ આવ્યો. એમાં લખ્યું હતું કે એક છોકરાને એક પગ નહોતો અને એ બહાર નીકળે છે ક્યાં એણે એક એવો માણસ ભિખારી જોયો કે જેને બે પગ નહોતા. એટલે તરત જ એ છોકરો હતો એણે કુદરતનો આભાર માન્યો કે મને એક પગ તો આપ્યો છે. એક અંધ માણસ બહાર નીકળે છે જેને ખરેખર બહુ ઓછું દેખાય છે રસ્તાની અંદર, એ બહાર નીકળે છે અને ત્યાં બાજુમાં જ કોઈએ એમ કીધું કે અહીંયા એક એવો ભિખારી છે કે જેને બહુ રોગ એવા પ્રકારનો છે કે એ રોગમાંથી સાજો થઈ શકે એમ નથી. ત્યારે તરત જ જે અંધ હતો એના મનમાં પ્રશ્ન થયો કે મને તો એવો રોગ નથી આપ્યો, કુદરતે મને આંખો ન આપી, પણ મને એવો રોગ તો નથી આપ્યો કે જેની અંદર હું જીવી શકું નહીં. મારે કુદરતનો આભાર માનવાનો. એક વાત એ બતાવી કે કોઈ પણ માણસ છે એ એક વખત બહાર નીકળતો હતો અને બહાર નીકળ્યા પછી તમે જોઈ શકશો કે એ બીજાની સાથે ટેકો લઈ અને ચાલતો હતો અને બરોબર, પણ એના મગજની અંદર બહુ સારી ભૂમિકા નહોતી, એ વિચારી શકતો નહોતો. બરોબર ત્યાંથી એક ગાંડાની હોસ્પિટલના 4-5 ગાંડાઓ આવે છે અને તરત જ એમ કહે છે કે મારી મગજની સ્થિતિ તો હજી થોડીક જ ખરાબ છે, આ લોકો તો સાવ ગાંડા છે, કુદરતે મને સાવ ગાંડો ન બનાવ્યો એને માટે હું આભાર માનું છું. મિત્રો, મારે તમને કહેવું છે કે આવા કેટલાય દાખલાઓ બતાવું કે જેની અંદર કોઈ પણ માણસ છે એના કરતાં પણ વધારે ખરાબ માણસો આ દુનિયામાં છે. તો કુદરતનો આભાર માનો કે એના કરતાં એના જેવો તમને ન બનાવ્યો. આ જ પ્રકારની જો ભૂમિકા હોય તો કુદરતની સામે ક્યારેય ફરિયાદ ન કરવી. ત્યારે આ જે યુવાન હતો કે જેણે લેસન ન કરી આપ્યું એ કુદરતને ફરિયાદ કરતો હતો કે મને આ જ પ્રકારની સિચ્યુએશન, મારો બોસ મને ખીજાય, મારા ઉપર કામનો બોજો એટલો, બધાય મારા ઉપર ટકટક કરે, પણ એણે તરત જ વિચાર કર્યો કે મને નોકરી તો મળી ગઈ છે. કેટલાય એવા માણસો બેકાર છે કે જેને કેટલું ગોતે છે તો નોકરી પણ મળતી નથી. તો મારે તો કુદરતનો આભાર માનવો જોઈએ કે ભલે ખરાબ, ભલે તકલીફવાળી, પણ નોકરી તો હું કરું છું. મારે સૌ મિત્રોને કહેવું છે કે તમારી પાસે કોઈ પણ ક્ષતિ છે, કોઈ પણ ક્ષતિ, એને તમે ક્ષતિ નહીં ગણતા. કુદરતે તમને બીજા કરતાં કંઈક વધારે જ આપ્યું છે. જેની પાસે આંખ નથી એની પાસે કદાચ બુદ્ધિ વધારે આપી છે. જેની પાસે કદાચ બોલી શકે એ પ્રકારની વાત નથી તેના પગ સારા આપ્યા છે. કોઈક વ્યક્તિ એવી છે કે જેને ખરેખર કોઈ બેમાંથી એક પણ હાથ નથી તો કદાચ એને પગમાં શક્તિ ખૂબ આપી છે. કુદરત છે એ ન્યાયની અંદર એવું બને છે કે ગમે તેવા વિકલાંગ, ગમે તેવા બુદ્ધિ વગરના, પણ એના કરતાં પણ ઓછી ભૂમિકા ઉપર હોય એવા અનેક માણસો આ પૃથ્વી ઉપર છે. ત્યારે તમે વિચાર કરો કે તમારી પોતાને કુદરતે આપ્યું છે, કદાચ કોઈ કારણસર અથવા તો તમારા પૂર્વજન્મના કોઈ કર્મોને કારણે આપેલું છે, પણ તમે એને સ્વીકારો. જો તમે સ્વીકારી લેશો તો તમે મહાન બનશો. મેં કેટલાય કલાકારો જોયા છે કે જેના બે હાથ નથી પણ પગમાંથી લખીને એવા સારા ચિત્રો દોરે. જેની પાસે બે પગ નથી અને એ પણ માનો કે કેવી રીતે વાહનો ચલાવી શકે, આવી કેટલાય માણસોને મેં જોયા છે. એણે માત્ર પોતાની પરિસ્થિતિને સ્વીકારી લીધી, જે પરિસ્થિતિ હોય, અને તમે એકવાર પરિસ્થિતિને સ્વીકારી દો તો કુદરત તમને બીજા અંગમાં તાકાત ખૂબ આપશે. મેં કેટલાક એવા અંધ જોયા છે કે એ અંધ માત્ર આપણને સ્પર્શ કરે કે આપણું નામ આપી દે. મને ખ્યાલ છે કે એકવાર ગામડાની અંદર હું ગયો હતો ત્યારે એક અંધની સાથે મારે વાતો થઈ. મને એણે કીધું કે તમારો હાથ આપો. મેં એનો હાથ આપ્યો. ફરી મારે બીજા 6-8 મહિના પછી પાછું જવાનું થયું અને એ અંધને આ બેઠા હતા. મેં એને વાત પણ નહોતી કરી, પણ મારા હાથને અડીને મને તરત જ એમ કીધું કે તમે તો ભરાડ સાહેબ ને. એનો અર્થ એ થયો કે અંધને માત્ર સ્પર્શ કરવાથી એની તાકાત આપી દીધી. કુદરત કયા અંગમાં તાકાત આપે છે ખબર નથી, અને એ તાકાતને કારણે માણસો કેટલા મહાન બને છે એની જો હું એક પછી એક જો વાતો કરવા જ માંડું તો આપણે એમ કહી શકશું કે વિશ્વના મહાન તરવૈયાઓ, વિશ્વના મહાન કોઈ પર્વત ઉપર ચડનારા, બહુ સારા સંગીતકારો, બહુ મોટા સારા ચિત્રકારો, શિલ્પકારો કે જેનામાં કાંઈક ને કંઈક ખામી હતી અને એ મહાન બીના. મહાન એટલે એવા કે જે વિશ્વ લેવલ ઉપર. તો તમે વિકલાંગ હો, કદાચ તમારી પાસે કુદરતે ઓછી શક્તિ આપી છે, તો પણ તમે માત્ર તમને આપેલી કોઈ પણ શક્તિને વિકસાવો અને એમાંથી તમે મહાન બની શકશો એમ હું ચોક્કસપણે કહું છું. સૌ કોઈ આગળ વધે એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.